મારું નામ દેસાઈ ધ્વની જીતુભાઈ છે. હું અહીંયા ભણવા આવું છું અને મને અહીંયા બેગ, વોટર બોટલ, નાસ્તાનો ડબ્બો અને ચોપડા મળ્યા છે, જેનો અમે શિક્ષણમાં ખૂબ જ અગત્યનું માની શકીશું.
કયા વિસ્તારમાં રહો છો અને કઈ શાળામાં, ધોરણ કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને અમને અહીંયા આવીને ખૂબ મજા આવે છે.
અ, કઈ શાળામાં અભ્યાસ કરો છો?
જોધપુર ગ્રામ પ્રાથમિક શાળા નંબર એક.
અ, શું શું પ્રવૃત્તિઓ આ સંસ્થામાં કરાવવામાં આવે છે?
અમને અહીંયા બહુ જ મજા આવે છે. ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
મારું નામ નિરાલી દિનેશભાઈ ચૌહાણ છે. હું ધોરણ સાતમાં ભણું છું. હું સેટેલાઈટ અમદાવાદ ગોપાલ આવાસમાં રહું છું. અમે અહીંયા હેમમાઇક બાળ સંસ્કાર સ્કૂલમાં ભણવા આવીએ છીએ. અમને અહીંયાથી વોટર બેગ, સ્ટેશનરી, બેગ એવું બધું મળ્યું છે. અમને અમે આ અભ્યાસમાં ખૂબ ઉપયોગ કરીશું.
અ, કેવું લાગી રહ્યું છે? સામાન્ય ઘરમાંથી આવો છો અને કેવી સ્થિતિ છે ઘરની?
અમારે તો સ્થિતિ સારી છે. અમે અહીંયા આવીને બહુ ખૂબ આનંદ કરીએ છીએ.
અ, શું શું પ્રવૃત્તિઓ આ સંસ્થામાં કરવામાં આવે છે?
ડાન્સિંગ, ચિત્ર, ગાયક એ બધી પ્રવૃત્તિઓ, ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અહીંયા.
મારું નામ પરમાર હિના છે. હું ધોરણ સાતમાં ભણું છું. અમે સેટેલાઈટ અમદાવાદ, અમે હું ગોકુલમાં રહું છું. અમે અહીંયા અમને અહીંયા ખૂબ આનંદ કરીએ છીએ. અમને આજે વોટર બેગ, પછી ચોપડા, પછી સ્ટેશનરી બધું આપવામાં આવ્યું છે. અમે અમે અહીંયા અમને અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે. અમારા જેવા ગરીબોને આવું આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
પરિચય આપો.
પ્રમોદ શાહ, પ્રમુખ, ધર્મ જાગૃતિ કેન્દ્ર.
અ, શું કહેશો, સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે વિદ્યાર્થીઓને સ્કૂલ કીટ, શૈક્ષણિક કીટનું વિતરણ?
આ જે સંસ્થા ગોપાલ સંસ્કાર મહેક ગ્રુપ છે એ વર્ષોથી માનવ સેવાના કાર્યો કરે છે અને માનવતા ઉજાગર કરવાનું મુખ્ય કામ કરે છે. ખાસ કરીને છેવાડાના જે માણસો છે, વંચિત માણસો છે, એમના પરિવારો કેવી રીતે આગળ આવે, કેવી રીતે એ ઉત્કર્ષ પામે એ માટે જુદી જુદી પ્રવૃત્તિઓ કરે છે. આજે પણ આ સંસ્થા વંચિત બાળકોને જે આજુબાજુના જે વોર્ડ છે, જોધપુર પછી બીજા વોર્ડો છે, એ બીજા વોર્ડોના જે બાળકો ગરીબ બાળકો છે, એ ગરીબ બાળકોની જે શૈક્ષણિક જે જરૂરિયાત છે એ શૈક્ષણિક જરૂરિયાત પૂરી પાડવા માટે school bag, notebook, lunch box વગેરે વસ્તુઓ જ્યારે આજે આપવાના છે ત્યારે ખરેખર આ સંસ્થાને હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આ વસ્તુઓ માટે જેમને દાન આપ્યું છે, જેમને સખાવત કરી છે, તેમને પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મારું નામ વિશ્વા છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું આ સંસ્થામાં અમને સ્કૂલ બેગ સ્કૂલ બેગ, નાસ્તાનો ડબ્બો, સ્ટેશનરી અમને આપવામાં આવી છે અને અમને અમે આ આ આને અમે અભ્યાસમાં ઉપયોગ કરીશું. અમે આ સંસ્થાનો આભાર માનીએ છીએ.
નામ અને પરિચય આપજો.
મારું નામ મુકેશભાઈ ચૌધરી છે અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટનો હું ટ્રસ્ટી છું. ગુરુ પૂર્ણિમાના પૂર્વ સંધ્યાએ અમે તકવંચિત સમાજના બાળકોને, છેવાડાના માણસોને કઈ રીતે મદદરૂપ થઈએ તેના માટે અમે પાંચ એરિયાના બાળકોનું સર્વે કર્યું, જે ભુદરપુરા ગામ, મેમનગર, વેજલપુર, જોધપુર ગામ, વાસણા અને રણુજાનગર, આમ પાંચ એરિયાનું સર્વે કરી અને અતિ ગરીબ જે બાળકો હતા અને જેને જરૂરિયાત હતી સ્ટેશનરીની, એ બાળકોને અમે આજે અમે સ્ટેશનરી આજે આપવાના છે, જેમાં સ્કૂલ બેગ, ચોપડા, સ્ટેશનરી કીટ, જોડે જોડે લંચ બોક્સ અને વોટર બેગ, આવી વિવિધ વસ્તુઓ અમે આપી અને આ બાળકોને પ્રોત્સાહન અને પોતાના એજ્યુકેશનમાં કઈ રીતે આગળ વધે એ માટેના અમારે આ કાર્યક્રમ છે.
ખાસ કરીને દાતાઓનો સહયોગ મળ્યો છે.
અમારે જે દાતાઓ જે છે એ ખાસ કરીને અમે અર્પણ ગ્રુપ છે, જેમ શૈલેષભાઈ પટેલ જે ભુદરદાસ ટ્રસ્ટ છે, જે કોમલબેન શાહ અહરમ ગ્રુપ છે, જે અમારે પ્રમોદભાઈ શાહ ના સહયોગથી, આવા અમારે દરેક દાતા પૂનમબેન પૂનમ શાહ, આવા દરેક દાતાઓના સહયોગથી અમે આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે કરવાના છીએ અને આ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ બાળકોના એજ્યુકેશનમાં એમને લાભ લીધો, તો શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મને પરિચય આપો.
મારું નામ કોમલ શાહ છે. હું શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ સાથે એક મહિનાથી જોડાઈ છું. આ સંસ્થા ખૂબ જ સુંદર માનવ સેવાના કાર્યો કરી રહી છે, તો એમના એમને તેઓ ખૂબ જ સરસ પ્રવૃત્તિઓ ચલાવે છે. તો એનાથી પ્રેરાઈને આજુબાજુના વિસ્તારના ત્રણસોથી વધુ બાળકોને તેઓએ lunch box, stationery, school bag, ચોપડા તેવું આપવાનું નક્કી કર્યું હતું.
હવે હું તમને વસ્તુ બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે.
તો મને પણ ઈચ્છા થઈ કે હું પણ મારું થોડુંક નાનકડું યોગદાન તેમાં આપું. તો બસ આ સંસ્થા અવિરત આવા જ કાર્યો કરતી રહે તેવા હું
આ એક સ્કૂલ બેગ છે, સાડા ત્રણસો રૂપિયાની સ્કૂલ બેગ બનાવડાવી છે આપણે, તૈયાર નથી એની જોડે પેન અને
આજ શુભકામનાઓ
શુભકામનાઓ પાઠવું છું.
સ્ટેશનરી છે, એટલે જરૂરિયાત છે.
પાઠવું છું.
આજે અમને ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટમાં જે ચોપડા અને બેગ આપવામાં આવ્યા છે તેનો અમે અમારા શિક્ષણમાં ઉપયોગ કરશું. આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને કેવું લાગી રહ્યું છે આજે આ તમને શું શું મળ્યું?
અમને સ્ટેશનરી, લંચ બોક્સ અને સ્કૂલ બેગ મળ્યું.